તો મિત્રો, આ બ્લોગ અહીં સારું કરીએ અને હું પાંચસો ભાઈ નીકળી ગયા છે અત્યારે જામનાથ મહાદેવ મંદિરે ફૂલડા વીણવા જવું અને દર્શન કરવા પણ જવું છે. કાલે ફૂલકાજરી છે એટલે ફૂલડા પર વીણવા જવા છે, અહીંયા ફૂલઝાડ ને એવું છે એટલે. તો હાલો સીધા મળીએ જામનાથ મહાદેવ. બ્લોગમાં હતો સાથે રહેજો. તો પાંચા ભાઈ પૂગી ગયા. તો ફૂલડા ઉતારવા આવ્યા જાંબુ મહાદેવનું મંદિર છે. એનું લોકેશન મસ્ત છે. મોર બોર ને બધા. તો આ મંદિર છે જામેશ્વર મહાદેવ. તો અમે પાંચસો ભાઈ જાય મંદિર આવી ગયા દર્શન કરવા. ફૂલા વીણવાની હોય તો અંધારું થઈ ગયું, ફૂલા જ ના વીણે કે દર્શન કરી લઈએ. તો આ બધું અહીંનું લોકેશન છે અને આ બધું મોરલા બોરલા ને બહુ સારા મસ્ત બોલે. આ સુવિધા સારી છે બેસવાની ને બધા બગીચો બગીચો ને બહુ સારો છે. પાણીની સુવિધા પણ છે.
અહીંયા ધૂણો છે અને આ સમાધિ છે, કેવાની હોય સમાધિ તો મને ખબર નથી. મંદિરને દર્શન કરાવીએ તમને. અંધારો થઈ ગયો ને અમે પાંચસો ભાઈ નીકળી ગયા ઘર બાજુ પાછા. હાલો મળીએ આગળ. તો અમે પાંચસો ભાઈ અહીંથી અત્યારે નીકળી ગયા, ઘેર બાજુ સીધા જઈએ.
દોરકો કરી નાખ્યો.
હા, અત્યારે અંધારું થઈ ગયું. માપી માપી આ પાછળનું લોકેશન પણ મસ્ત છે. તો અહીંથી પાણી આવે, પાણી મોટરસાઇકલ નાખવાનું છે. આપણે જરાક આમ જગ્યા ચેન્જ કરી નાખીએ. કેમેરામેન છે ને, પૈસા ચડાવેલ છે. નીકળી ગયું પાણી બરાબર મોટરસાઇકલ.
નીકળી ગયો, હું જ અવરો ને અવરો. પાંચભાઈ ઊભું ના રાખ્યું. એટલે ફૂલા વીણ્યા તો અહીંયા તો અંધારું થઈ ગયું હતું, એટલે ફૂલા ન વીણ્યા. હવે ક્યાંય વીણવા જવાનું લગભગ નથી, ક્યાંય કંઈક અંધારું થઈ ગયું એટલે હવે સવારે વીણશું. પાંચભાઈને ઊભી રાખીને મને બધું ઉતમું ઉતમું લાગે. હવે ઊભી રાખશે, કામ કરે. તો મિત્રો, આ બ્લોગ ખાલી એટલો જ હતો, જાંબેશ્વર મહાદેવ જઈએ એટલો અને આ વખતે રસ્તાનો એટલો જ હતો. તો મળીએ આગલા બ્લોગમાં અને આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. અને જો અમારા ચેનલ પર તમે નવા હોય તો ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરજો કે અમારો બ્લોગ તમને કેવો લાગ્યો. તો બહુ જલ્દી મળીએ આગલા બ્લોગમાં.